ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા સાતમી તારીખે આજ પ્રાંગણથી નીકળશે. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રામાં જે પોલીસ કમિશનર શ્રી તરફથી અમને પરવાનગી આપવામાં આવી છે, તેમાં અઢાર ગજરાજો સૌથી અગ્રભાગમાં, તે પછી એકસો એક ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ, અંગ કસરત કરતા એક ત્રીસ અખાડા, ભજન મંડળી, અઢાર ભજન મંડળીઓ, ત્રણ બેન્ડ વાજા, સાધુ સંતો તથા ભક્તો સાથે જોડાશે. પરંપરા મુજબ દર વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય તો સમગ્ર દેશમાંથી સાધુ સંતો અહીંયા પધારતા હોય છે. આ વર્ષે પર અત્યારે સાધુ સંતો આવી રહ્યા છે. લગભગ બે હજારની સંખ્યામાં સાધુ સંતો હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી અહીં ભાગ લેવા આવતા હોય છે. ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે એની પ્રારંભ વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, તે પરંપરા મુજબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રસ્થાન કરાવતા હોય છે. આ વર્ષે પર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ સંપન્ન કરીને રથયાત્રા પ્રારંભ કરાવશે. ભગવાન જગન્નાથજીની આટલી મોટી રથયાત્રા નીકળતી હોય, જેમાં દરેક વર્ગના, સમાજના દરેક વર્ગના લોકો ભાગ લેતા હોય, બધા જગન્નાથમય બનીને, કોઈ હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, ઊંચ નહીં, નીચ નહીં, બધા એક સરખા જગન્નાથમય બનીને આ ઉત્સવ ઉજવતા હોય છે. ત્યારે મંદિર તરફથી દર્શનાર્થીઓને માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. તે સમગ્ર રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી અને ચારસો કિલો કાકડી તથા દાડમ પ્રસાદ વેચવામાં આવશે. ભગવાન જગન્નાથજીની આંખે જે અમાવસના દિવસે પાટો બાંધવામાં આવે છે, જેને ઉપેણા કહેવામાં આવે છે, તે લગભગ બે લાખની સંખ્યામાં દર્શનાર્થીઓનો દર્શનાર્થીઓને વેચવામાં આવશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે જે ખાસ કાર્યક્રમ હોય છે તે આ વર્ષે પાંચમી તારીખે, એટલે કે અમાસના દિવસે, જ્યારે ભગવાન નિજ ગર્ભગૃહમાં રત્નવેદી ઉપર બિરાજમાન થશે ત્યારે નેત્રોત્સવ વિધિ ઉજવવામાં આવશે. નેત્રોત્સવ વિધિ પતી જતા હોય છે પછી ધ્વજારોહણનો કાર્યક્રમ હોય છે અને તે પછી સંતોનું સન્માનમાં એક ભંડારા યોજવામાં આવે છે. એ ભંડારાના મુખ્ય અતિથિ નીતિનભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે.
ભગવાન જગન્નાથજીનો ને સોનાનો વેશ ધરાવવામાં, સોનાના સોના વેશ એટલે ભગવાનને સોનાના આભૂષણોમાં શણગારવામાં આવે છે. એ છઠ્ઠી તારીખે છે, એકમના દિવસે સવારે દસ વાગે સોના વેશના દર્શન અને ગજરાજ પૂજન છે. તે પછી સાડા દસ વાગે ભગવાન જગન્નાથજી, બળદેવજી તથા સુભદ્રાજીના ત્રણેય રથનો મંદિર પ્રાંગણમાં પ્રતિષ્ઠા વિધિ થશે અને પૂજન વિધિ થશે. બપોરે અઢી વાગે કોંગ્રેસ કમિટી મુલાકાત લેતા હોય છે. સાંજે પાંચ વાગે શાંતિ સમિતિ છે. સાડા છ વાગે દર વર્ષની જેમ આ વખતે પર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ તથા એમના સાથી કેબિનેટ મંત્રીશ્રીઓ દ્વારા મહંતશ્રીને શુભેચ્છા પાઠવવા માટે આવશે અને વિશિષ્ટ પૂજા આરતી થશે. સાતમી તારીખે રવિવાર સવારે ચાર વાગે મંગલા આરતી છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય શ્રી અમિતભાઈ શાહ, ગૃહમંત્રી શ્રી ભારત સરકાર ઉપસ્થિત રહેશે. સવારે સાડા ચાર વાગે વિશિષ્ટ ભોગ, જેને ખીચડી ભોગ કહેવામાં આવે છે, તે ભગવાનને ધરાવવામાં આવશે. પાંચ વાગે ભગવાન જગન્નાથજીનો અતિપ્રિય આદિવાસી નૃત્ય અને રાસ ગરબા નો કાર્યક્રમ છે અને તે પછી વૈદિક મંત્રોચ્ચાર વિધિ કરીને ભગવાનના આંખે જે અમાસના દિવસે પાટો બાંધવામાં આવેલ હોય છે તેને છોડવામાં આવશે. પાંચ ને પિસ્તાલીસ એટલે પોણા છ વાગે ભગવાન જગન્નાથજીનો રથમાં પ્રવેશ થશે અને સાત વાગે રથયાત્રાનો શુભારંભ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં બહાર ગામથી જે લોકો આવતા હોય છે અથવા દૂર દૂરથી જે લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, કહેવાય છે કે જગન્નાથસ્ય દર્શનમ પુણ્યમ સર્વ પાપ વિનાશનમ. પણ જગન્નાથ ભગવાનને રથમાં બિરાજમાન થયેલા જે દર્શન કરે છે એને એક હજાર અશ્વમેધ યજ્ઞની ફળની પ્રાપ્તિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે કહેવાય છે. એટલે દૂર દૂરથી લોકો ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન થયેલા જોવા માટે આવતા હોય છે. એ લોકો માટે જ્યાં રથ ઊભા રાખવામાં આવે છે તેની એક યાદી આમાં આપને આપવામાં આવી છે. સાત વાગે મંદિરથી પ્રારંભ થશે, નવ વાગે મ્યુનિસિપલ કોર્પોરેશન, પોણા દસ વાગે રાયપુર ચકલા, દસ વાગે ખારિયા ચાર રસ્તા, સવા અગિયાર વાગે કાલુપુર સર્કલ, બાર વાગે સરસપુર, દોઢ વાગે સરસપુરથી પરત, બે વાગે કાલુપુર સર્કલ, અઢી વાગે પ્રેમ દરવાજા, ત્રણ ને પંદર દિલ્હી ચકલા, ત્રણ ને પિસ્તાલીસ શાહપુર દરવાજા, ચાર ને ત્રીસે આરસી હાઈસ્કૂલ, પાંચ વાગે ઘીકાટા અને પાંચ ને પિસ્તાલીસે પાનપુર નાકા, સાડા છ વાગે માણેક ચોક અને સાડા આઠ વાગે નિજ મંદિરે પરત ફરશે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા ખૂબ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં દર વર્ષે ઉજવાય છે. એ રીતે આ વર્ષે પર ખૂબ ભગવાન જ્યારે નિજ મંદિરથી નીકળી આપણા દ્વારે દર્શન આપવા આવે ત્યારે આપણે ખૂબ સંયમ અને શાંતિપૂર્ણ ભગવાનના દર્શનનો લાભ લઈએ. આપને બીજું કંઈ પૂછવું હોય તો.
सर, जिस तरह की ये पब्लिक आ रही है, तो ये जगन्नाथ का ये जो इवेंट, जो रथ यात्रा है, इसका टोटल इंश्योरेंस कितना करोड़ का लिया जाता है?
એ ઇન્સ્યોરન્સ લગભગ એક કરોડ રૂપિયાનો હોય છે.
सिक्योर ये एक मंदिर का होता है कि आम जनता के लिए भी होता है?
નહીં, એ છે ને મંદિર પરિસરમાં કોઈ ઇન્સિડન્સ બને ને એનો ઇન્સ્યોરન્સ હોય છે, બહારનો ઇન્સ્યોરન્સ નથી હોતું. તો અમે પ્રયત્નો કર્યા કે બહાર બી કોઈ ઇન્સિડન્સ બને તો મોવના જે ઇન્સ્યોરન્સ છે ને એ મંદિર પરિસરમાં જ હોય છે, બહાર નથી હોતું, જંગલમાં નથી હોતું.
अच्छा, कल कल जिस तरह की हाथरस की घटना घटी है, तो उसको लेकर कोई सिक्योरिटी या कुछ स्पेशल मैसेज देना चाहते हो?
नहीं, यहाँ पुलिस की तरफ से पूरा बंदोबस्त है और जनता जनार्दन से भी प्रार्थना है कि खूब ही शांतिपूर्ण, किसी भी प्रकार की धक्का मुक्की ना करे। रथ पे भगवान विराजमान होंगे। पहले जिस तरह से लोग बैठ जाते थे रथ पर, उस पर रेस्ट्रिक्शन रखा गया है। भगवान का दर्शन दूर से भी हो सकेगा, तो भगवान के रथ में, रथ के पास ही आकर के दर्शन करने का आग्रह न रखे, क्योंकि बहुत भीड़ जब होती है तो दर्शन में भी कठिनाई होती है और रथ चलने में भी परेशानी होती है। तो जनता जनार्दन से खास आग्रह है कि आप दूर से ही भगवान का दर्शन करें।
મહેન્દ્રભાઈ, આપણે આ વર્ષે ખાસ અખાડા, પછી ટ્રકો અને ભજન મંડળીઓ અને ખલાસીઓની કેટલી સંખ્યામાં વધારો કર્યો છે, કઈ રીતનું છે અને એમની પોલીસને પણ શું જવાબ?
નહીં, એઝ યુઝ્યુઅલ એઝ યુઝ્યુઅલ છે, કોઈ વધારો કરવામાં આવેલ નથી. કારણ આપણે આપણે જે રથયાત્રાનો રસ્તો છે ને, જે રૂટ છે ને, એ બહુ સાંકડો રૂટ છે અને લાંબો રૂટ છે, એટલે વધારે એમાં એડ કરીએ તો થોડીક તકલીફ થાય. તકલીફ તો શું થાય કે લગભગ બાર વાગે, રાત્રે બાર વાગે પહેલાં મંદિર રથ નહીં આવે પાછું. એટલે એઝ યુઝ્યુઅલ દર વર્ષની જેમ જ છે, એ જ પરમિશન છે.